નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. મરાઠાઓ જેમની ઓબીસી અનામતમાં ભાગ માગે છે તે કુણબી કોણ છે? મરાઠાઓને જેમની ઓબીસી અનામતમાં ભાગ આપવાનું નક્કી થયું છે કે તે કુણબી કોણ છે, તેમનો ઇતિહાસ શું છે તે જાણો. મહારાષ્ટ્રના મરાઠા અનામત આંદોલનના કેન્દ્રમાં ત્યાંના કુણબી સમાજનું નામ વારંવાર આવી રહ્યું છે. મરાઠાઓ માગ કરી રહ્યા છે કે તેમને કુણબીમાં સમાવવામાં આવે અને ઓબીસી અનામતનો લાભ આપવામાં આવે. મનોજ જરંગેના નેતૃત્વમાં મરાઠા કાર્યકરો માગ કરી રહ્યા હતા કે તેમને કુણબી જાતિમાં સમાવવામાં આવે. આનાથી તેઓ સરકારી નોકરીઓમાં ઓબીસી અનામતનો લાભ મેળવી શકશે. કુણબી સમાજને ઓબીસી કેટેગરીમાં 19% અનામત મળે છે. મરાઠાઓનું કહેવું છે કે 1948માં હૈદરાબાદના નિઝામનું શાસન ખતમ થયું ત્યાં સુધી તેઓ કુણબીઓ ગણાતા હતા. આવી સ્થિતિમાં તેમને આ કેટેગરી મુજબ અનામત પણ મળવી જોઈએ. મહારાષ્ટ્રની ભાજપના નેતૃત્વ હેઠળની મહાગઠબંધન સરકારે મનોજ જરંગેની માગણી સ્વીકારીને હૈદરાબાદ ગેજેટ બહાર પાડ્યું છે. પરંતુ કુણબી લોકો આ સાથે સહમત નથી. તેઓ સ્પષ્ટપણે કહે છે, અમે અલગ છીએ. મરાઠાઓ શક્તિશાળી છે, સત્તા અને વહીવટમાં તેમનો દબદબો છે. તેઓ ઓબીસી કેવી રીતે હોઈ શકે? મરાઠાઓની કુણબી બનવાની આકાંક્ષા ઇતિહાસના શીર્ષાસનનું સૌથી સચોટ ઉદાહરણ છે. કેવી રીતે એ અહીં આપણે જાણીશું, પરંતુ પહેલાં આપણે સમજીએ કે મરાઠા કોણ છે અને કુણબી કોણ છે. જો સરળ રીતે સમજીએ તો મરાઠી ભાષા બોલતી દરેક વ્યક્તિને મરાઠા કહી શકાય. ઇતિહાસના પુસ્તકો આપણને આ જ કહે છે. ઈસને 1340માં ભારત આવેલા આરબ પ્રવાસી ઇબ્ને બતુતાને પોતાના પુસ્તકમાં ભારતીયોની ઓળખ આપતા દૌલતાબાદની આસપાસ રહેતા લોકોને મરાઠા કહ્યા હતા. શરૂઆતમાં મરાઠા કોઈ જાતિસૂચક શબ્દ પણ નહોતો, તે એક પ્રાદેશિક ઓળખ હતી જેમાં ખેડૂતો, કારીગરો, પૂજારીઓ, સૈનિકો દરેકનો સમાવેશ થતો હતો. પરંતુ ધીમે ધીમે મરાઠાનો અર્થ બદલાઈ ગયો.
તે લડવૈયાઓ અને પ્રભાવશાળી વર્ગના લોકો માટેનું એક સંબોધન બની ગયું. જેમ જેમ પોતાને મરાઠા કહેતા લોકોએ ક્ષત્રિયને પોતાની ઓળખમાં પ્રભુત્વ આપ્યું, તેમ તેમ બીજી પેટા જાતિનો ઉદય થયો જે કુણબી તરીકે ઓળખાઈ. લેખક અને ઇતિહાસકાર સંજય સોનવણે કુણબી અને મરાઠા વચ્ચે તફાવત દર્શાવતા કહે છે કે મરાઠાઓ જમીનદાર હતા. તેમની પોતાની જમીન હતી જેની તેઓ માલિકી ધરાવતા હતા. સત્તામાં ગમે તે હોય, મરાઠાઓ હંમેશા સત્તા પ્રત્યે વફાદાર રહેતા હતા. તેમાંના કેટલાક એવા હતા જેમની પાસે જમીન કે ખેતરો નહોતા, જેઓ બીજાની જમીન ભાગ્યા તરીકે ખેડવા રાખતા હતા. એટલે કે તેઓ બીજાની જમીન પર ખેતી કરતા હતા અને પાક તૈયાર થયા પછી 25 કે 40% અથવા નક્કી થયેલા ભાગ જમીનના માલિકને આપતા હતા. આ લોકો કુણબી છે. સંજય સોનવણે સમજાવે છે, કુણનો અર્થ લોકો થાય છે અને બીનો અર્થ બીજ થાય છે. એટલે કે જે લોકો એક બીજમાંથી બીજા ઘણા બીજ ઉત્પન્ન કરે છે તેમને કુણબી કહેવામાં આવે છે. મરાઠી અને સંસ્કૃતમાં પણ આ શબ્દ ફક્ત ખેતીવાડી કરતા લોકો માટે વપરાય છે. સંજય સોનવણે મરાઠાઓ વિશે કહે છે કે મરાઠાઓનો સમાજ વતનદારી પર આધારિત હતો. તેમને ઇનામ તરીકે જમીન મળતી હતી અને આ જમીનો ખૂબ મોટી હતી. ક્યારેક આખા ગામને વતનદારીમાં સમાવવામાં આવતું હતું. પણ આટલી મોટી જમીન પર ખેતી કોણ કરશે? તેમાંથી પછી ભાગ્યા તરીકે ખેતી કરતા લોકો આવ્યા જે કુણબી હતા. સોનવણેના મતે મરાઠા અને કુણબી સ્પષ્ટપણે અલગ છે અને બંનેમાં જરાય સરખામણી થઈ શકે તેમ નથી, જાતિમાં કે સમાજમાં પણ નહીં. કારણ કે મરાઠા ખેડૂત નથી. મરાઠાઓ પાસે મોટી જમીનો હતી, પરંતુ જમીનદારી નબળી પડવા લાગી કારણ કે તે પેઢી દર પેઢી તેમના વંશજોમાં વહેંચાયેલી હતી. સોનવણે કહે છે કે આજના મરાઠા પહેલાં કરતાં ગરીબ છે અને તેથી તેઓ ઓબીસીમાં જોડાઈને અનામત ઈચ્છે છે. ધ હિન્દુના એક અહેવાલમાં ઇતિહાસકાર રોઝાલિન્ડ ઓ હેનલોન જણાવે છે કે મરાઠા શબ્દનો ઉપયોગ પહેલાં વ્યાપકપણે થતો હતો. બધા મરાઠી ભાષી લોકોને મરાઠા કહેવામાં આવતા હતા. છત્રપતિ શિવાજી મહારાજ અને પછી પેશવાના સમય સુધી, એટલે કે ઈસવીસન 1818 સુધી આ શબ્દ જાતિ આધારિત નહોતો. પરંતુ ધીમે ધીમે મરાઠા કહેવાતા ખેડૂત સમાજની અંદર કેટલાક પરિવારો પોતાને ખાસ મરાઠા જણાવવા લાગ્યા અને ક્ષત્રિય દરજ્જાની માગણી કરવાનું શરૂ કર્યું. બીજી બાજુ કુણબી લોકોએ તેમનો સામાજિક દરજ્જો બદલવામાં કોઈ રસ ન દાખવ્યો નહીં અને તેઓ તેમના તેમ જ રહ્યા.
હેનલોનના મતે યોદ્ધા મરાઠા અને ખેતી કરતા કુણબીઓનું મૂળ એક જ છે. ઈસવીસન 1400થી 1600 વચ્ચે બહમાની સલ્તનત અને બાદમાં તેના પાંચ નાના રજવાડાઓને લશ્કરી સેવાઓ પૂરી પાડતા સરદારો માટે મરાઠા શબ્દનો ઉપયોગ થતો હતો. આમાં ભોસલે મરાઠા પરિવારનો પણ સમાવેશ થતો હતો, જેમની રહેણીકરણી સામાન્ય કુણબીઓથી અલગ થઈ ગઈ, કારણ કે તેઓ સત્તાધારીઓના દરબારો સાથે સંકળાયેલા હતા. આ લોકોની ઈચ્છા સમાજમાં ઊંચો દરજ્જો મેળવવાની હતી, ખાસ કરીને ક્ષત્રિયોના દરજ્જાની. 1828માં જેમ્સ ડફે મરાઠાઓનો ઇતિહાસ નામનું પુસ્તક લખ્યું, જેનો મરાઠીમાં પણ અનુવાદ થયો. આનાથી મરાઠા શબ્દ વધુ ફેલાયો અને 1860થી 70ના દાયકામાં ઘણા કુણબી પરિવારોએ પણ પોતાને મરાઠા કહેવાનું શરૂ કર્યું. જેના લીધે બન્યું એવું કે જે પણ કુણબી પરિવાર થોડો સમૃદ્ધ બન્યો તેની રહેણીકરણી બદલાઈ જતી અને તે પોતાને મરાઠા કહેવાનું પસંદ કરતો. પછી એક કહેવત મુજબ પ્રખ્યાત થઈ કે કુણબી મજલા મરાઠા ઝાલા, એટલે કે જ્યારે કુણબી પ્રગતિ કરે છે ત્યારે તે મરાઠા બની જાય છે. પરંતુ હવે આ પ્રવાહ ઉલટો વહેવા લાગ્યો છે. ઇતિહાસનો આ એક વિચિત્ર ખેલ છે કે હવે કુણબીઓ મરાઠા બનવા માગતા નથી, પણ મરાઠાઓ કુણબી બનવા માગે છે. સંજય સોનવણેના મતે મંડલ કમિશન સમયે મરાઠાઓ પણ ઓબીસી અનામતનો વિરોધ કરનારાઓમાં સામેલ હતા, પરંતુ પછીથી જ્યારે તેમણે અનામતના ફાયદા જોયા ત્યારે તેમનો અભિપ્રાય બદલાવા લાગ્યો અને ધીમે ધીમે અનામત માટેની તેમની માગ વેગ પકડવા લાગી. વર્ષ 2017-18માં દેવેન્દ્ર ફડણવીસની તત્કાલીન સરકારે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગોની એસઈબીસી શ્રેણી હેઠળ મરાઠાઓને શિક્ષણ અને નોકરીઓમાં 12 અને 13% ક્વોટા આપ્યો હતો, પરંતુ મે 2021માં સુપ્રીમ કોર્ટે અનામત પર 50%ની મર્યાદાનો હવાલો આપીને આ નિર્ણયને ફગાવી દીધો હતો. ત્યારબાદ ઓગસ્ટ 2023માં જાલનાના સામાજિક કાર્યકર મનોજ જરાંગે પાટીલે મરાઠા અનામત માટે એક મોટું આંદોલન કર્યું હતું. જેઓ તેમની આ માગણી લઈને હાલ ફરીથી સમાચારમાં છે. તાજેતરમાં તેમણે ફરીથી મુંબઈના આઝાદ મેદાનમાં અનામત માટેનું આંદોલન શરૂ કર્યું હતું. જોકે સરકારે તેમની કેટલીક માગણીઓ સ્વીકાર્યા પછી તેમણે આંદોલન સમેટી લીધું છે. બ્રિટિશ અમલદાર આઈ.ઈ. એન્થોવેને Tribes and Caste of Bombay નામનું પુસ્તક લખ્યું છે. આમાં તેમણે જણાવ્યું છે કે કુણબી એ જાતિ નથી પણ એક સામાજિક દરજ્જો છે. ઘણી જગ્યાએ મરાઠા અને કુણબી શબ્દો એકબીજાના બદલે વાપરવામાં આવે છે.
પરંતુ કોંકણના કુણબીઓ ન તો પોતાને મરાઠા માને છે કે ન ક્ષત્રિય માને છે. આ જ કારણ છે કે આજે કોંકણના મરાઠાઓ મનોજ જરાંગેની અનામતની માગનો વિરોધ કરી રહ્યા છે. તેમને ડર છે કે જો મરાઠાઓને ઓબીસી કુણબી ગણવામાં આવશે તો તેમનો દરજ્જો ઘટી જશે. સામાન્ય રીતે ધોનોજે, ઘટોલે, હિંદ્રે, જાદવ, જારે, ખેરે, લેવા, તિરોલે, માના, ગુજ જેવી જાતિઓને કુણબીઓમાં ગણવામાં આવે છે. મહારાષ્ટ્ર ઉપરાંત કુણબી લોકો ગુજરાતમાં પણ રહે છે. તેમને અહીં કણબી કહે છે. અહીં ડાંગ, સુરત અને વલસાડ જિલ્લામાં તેમની વસ્તી નોંધપાત્ર છે. BOTAD Dastak News, LD Makwana, Botad.